હું લઈ જાઉં ઘરે? માં લઈ જવું હો, માં લઈ જવું, માં લઈ જવું.
5-7 દી થયા, 4 દિવસ અઠવાડિયું.
અઠવાડિયું થઈ ગયું એને આવતા રવિવાર આવ્યો તો.
હાલો તો આવો પાછા.
આવો તમે હવે એ બાજુ.
એમ નહીં, તારે મામાને ઘેર જવાનું છે?
ના ના,
તો મામાને ઘેર નહીં જવું કા?
ચલો ઘરે એવા છે ને અમારે સમજો કેટલા કેટલા માણસો ભેગા થઈ ગયા. હેમાંશ, આ દીકરા ખબર હતી હેમલો મારે આવે છે. દેવાંશી તો ખબર છે, અહીં હતી દેવાંશી દીકા. અમારા દીદીના ઘરનો વ્લોગ જોઈએ છીએ અત્યારે ટીવીમાં સડે હો. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ અને મહાદેવ. તો મિત્રો આજ થોડું લેટ થઈ ગયું છે, આજ લગભગ 10:30 જેવું થઈ ગયું છે, કેમ કે રાત્રે પાછો સપાટા મારે વાતું કરવાના હોય ને રાત્રે. મારા અમારા ખુશી પાછો અહીં જોતા. ખુશી શું કરે દીકરા? પાણી પીશો? હે જે પાણી પીતું તું. તાર પપ્પા ને તાર મમ્મી ને મિત્રો એ બધા ગયા છે અમારા દીદીની ખડ વાઢવા માટે. મસ્ત અમે છે, કોઈ ઘરે છે નહીં, સોમના દિન અમે છીએ. રાયધનની સાફ સફાઈ કરવાનું ચાલુ છે. મસ્ત મકાન જો ગુલાબ છો મિત્રો, હા જો ગુલાબ છો, વાહ, અહીં ગુલાબ છો, મસ્ત મસ્ત ગુલાબ છે, એમાં કંઈ ઘટતું નથી. હા કેવા હે. હાલે અમારા ભાઈ ઉઠી ગયો તો. Good morning. આજ અમારે ગુડ મોર્નિંગ, અમારે જવાનું છે ઘરે. હાલો થોડી વારમાં અમારે બહુ પછી નીકળવાનું થાય, એટલે ક્યારે નીકળે ખબર નહીં, પણ જવાનું છે ઘરે આજ ફાઇનલ. કાલ છે રક્ષાબંધન મિત્રો, આ વ્લોગ ક્યારે આવે ખબર નહીં, પણ હવે જોઈશું. હા હવે ખુશ છું. એનું બાવ ક્યાં ગયું? આ હા હા હા, કોનું બાવ છે દીકે? એ જરે મારા કે છે. વાહ, પાણી પાસે બાવને બાનું મોઢું ધો મિત્રો, તો બાનું મોઢું ધોવે છે. બસ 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 દીકા, બસ બસ ધોઈ નાખ્યું. બસ છે દીકા, બહુ ન ધોવાય. બાવનું મોઢું ધોવે તો મિત્રો. તો શું કરે ખુશી? બસ બસ, એને હુઈને જાગી ગયું. હાલો એટલે મોઢું ધોવાઈ ગયું. હાલો બંધ કરી દો. બસ સરસ. હાલો દીકા શું કરશો? શું કરે? આ બાવ કોનું છે? બાવ છે. હું લઈ જાઉં ઘરે? માં લઈ જવું હો, માં લઈ જવું, માં લઈ જવું, માં લઈ જવું. નો નો નહીં, માં લઈ જવું. લઈ જાઓ દીકરા. તારે થવું મામાને ઘરે? હાલો મામાને ઘરે થવું? હાલો મામાને ઘરે હાલો, મારે ભેગા હાલો. હું બાવને લઈ જાઓ, લઈ જાઓ. લાવો મારું છે. ખુશ અમારે.
એવું કરે ખુશી, શું કરશો? રમશો? વાહ. સોમનાથ દીજો અત્યારે આપણે માટે દૂધ, રાત માટે ચા ને મસ્ત નાસ્તો બનાવે છે મસ્ત મજાનો. હાલો હમણાં નાસ્તા વાણી કરવાની છે, બનાવી નાખો ફટાફટ. આમાં ખુશ મસ્ત નાસ્તો કરી લઈએ અત્યારે. અને અમારામાં અત્યારે છે નાસ્તા વાણીમાં દૂધ રોટલી. હારે તો આપણો બ્લોગ જોવો છે ભાઈ રાયધનભાઈ.
જય માતાજી દોસ્તો, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ દીકો.
આ ક્યાં જાગરણનો અમારે.
જાગરણનો વિલોગ ને હાલો નાસ્તો કરવા.
હાલો નાસ્તો વાણી પાણી બેસી જઈએ.
અવાજ કેમ બેહી ગયો એવું લાગે?
આમ જો અમારા ખુશ શું કરી દીધા
સમજો બોબરું, સમજો આમ થૂક
એવું છે અમારે ગાંડી.
સમજો.
આ કેવું ટૂંક મનાવો છો આપણે મિત્રો. રે બસ બસ બસ, આજ તો તને હારે લઈ જવાનું છે.
તો મામા મામા
હાલો હારે લઈ જવાનું છે હારે આપણે.
મામા એમ કરવાનું
તો ફઈ ને દીદીને આવી ગયા છે ડાયરેક્ટ ખડ વાળીને ડાયરેક્ટ જામફળ પૂગી ગયા.
ભૂખ્યા છે, ખાવું છે.
હા જય માતાજી. હાલો
અનિલને ગુડ મોર્નિંગ.
10:30 થઈ ગયા.
ફળ છે ને ખાવું પડે ને.
હા તડકો આજ નીકળો ને કેટલા દિવસ પછી તો સમજો
ગરમી જો બહુ તડકો નીકળ્યો. આમ મોડે ગયા છે, 10 વાગી ગયા. વેલા ગયા ને તો 11 વાગે પાછા ગયા.
તો સારું હતું.
દીદીને ઉતારીએ છે બકાલ મોડે.
એ તો ક્યાં ને અમારે હારે જ છે, અત્યારે જ છે
ખાઈ પીને જવાનું
એવું છે. આજ અમારા દીદી આવે છે હારે હારે. હાલો ઘરે પાકી ગયું કે હાલો ખાવા. અરે સોમનાથ દી એમ જો કેવા મસ્ત મજાના વાવ્યા છે. આ તો અલગ પ્રકારનું છે આમ જો ફૂલ કેવું લાગે એમ જો. આ છે સોમનાથ દી બધું છે એમનું વાવેતર ભાઈ. જો સામે બેઠા અત્યારે રાંધવાની તૈયારી ચાલુ છે. હા એમને વાવ્યા. હા હાલો ખાઈ. 4 વાગી ગયા છે. જો અમારે નીકળવું છે ઘર માટે. અને અમારા ખુશુબા રેડી થઈ ગયા છે.
નિલેશ આવે. જો આ મામા બોલાવે.
ખુશી જા નો નો ગયા દીકા.
તારે ક્યાં જાવ? મામા ઘેર જાવ? હે, મામા ઘેર જાવ તારે?
હું કે હમણું કે
તારે મામા ઘેર જાવ એમ કહું.
દીકા મામા ના આવું
હે, મામા ઘેર જાવ તારે? અત્યારે નહીં બોલે હવે.
અત્યારે નહીં બોલે મિત્રો. મામા ના આવું?
મામા ઘેર જાવ?
હા હવે હવે ચાલુ થયું.
નહીં, પપ્પા નહીં આવો, પપ્પા નહીં આવે, પપ્પા નહીં આવે એમ કહું.
એને એમ કે બધા આવો
પપ્પા નહીં આવો, મમ્મી એક જ આવશે, પપ્પા એક જ આવશે નહીં.
અત્યારે રાસ પહેરો છે ને એટલે મોજમાં છે. કેમ છો?
અત્યારે હવે બધી ખબર પડે.
તો હવે ચા પાણી પાણી નીકળીએ મિત્રો.
થોડો કિલો છે
એ જાય
નાખી દેજો સંપલ.
એ સમલા બહુ ગમે.
પડે તો પડે એમાં પડે મિત્રો.
બે વાર તો ખાઈ.
હાલો 4:30 વાગ્યા છે, હવે નીકળીએ. ફરી તો એક સ્ટાર્ટ. હાલો ભાઈ હવે આવી ગયા.
જય માતા.
જય માતાજી. હાલો
હાલો
પાછા આવજો ઘરે. હાલો હાલો રાયચંદ્ર
જય માતા.
હાલો
કેટલા દી રહ્યા?
5-7 દી થયા, 7 દિવસ અઠવાડિયે.
અઠવાડિયું થઈ ગયું એને હતા રવિવાર આવ્યો તો આવો તમે હવે એ બાજુ.
હાલો તો આવો પાછા પાછા આવી. હમણાં દેવવાલ આપણા ભાઈ કીધું હે ને, રણજીતભાઈ કહે છે હમણાં આપણે ત્યાં આ બધું પ્રોગ્રામ કરશું, માંડવી બાંડવી પાકેલે આવી ખેતરે પાકું.
હા હાલો સોમનાથ.
આવજો.
ઓલો રણજીતભાઈ બે વાત કાઢજો.
હાલો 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 આવજો મામા, હાલો જય માતાજી. હાલો અમારા ખુશુબા દીકા અમારે તો અમારે જીજુ મૂકવા આવે છે અડધે અડધે ભાઈ નિલેશ આવે છે મૂકવા અમને, ને સામું આવે છે, આ મૂકવા જાય છે ભાઈ અમને.
બસ પણ
હા એ તો અમારે રહે રમશે ત્યારે.
બોલો બાને બાય બાય કહી દે. આ એને એમ કે હું છે, એને કઈ વેમમાં છે, જાતા નથી એમ છે.
એ આ આ
બસ પણ ભાઈ પપ્પી દે એમ નહીં, તારે મામાને ઘેર જવાનું છે
ના ના
તો મામાને ઘેર નહીં જવું કા? હે મામાને ઘેર જવું તને?
ખુશીને મામન ઘરે ને જવું. લ્યો શું કરવું હવે?
મામાને ઘેર જા,
ચાલુ કર, ગાડી ચાલુ કર.
મામાને ઘેર નહીં જવું? હે
હે ખુશી હાલો મામન ના.
મામાને ઘેર જવું છે ને?
ગામમાં જવું કે ખાલી?
હાલો મિત્રો નીકળી, લેટ થાય છે, જઈએ ઘરે. મિત્રો હાલો ત્રણ બોડા પી ગયા ને ભાઈ પણ આવી ગયા છે લેવા માટે અમને. જો હવે આથી ફાઇન અમારે રિટર્ન જાય.
અહીંથી રિટર્ન પાછા રેડી.
આ ખુશુબા આવે કે આવે તો ઠંડુ પાણી પીવું છે એને દીકાને.
બહુ ઠંડુ દીકરા, અમારે નજીક છે એટલે કઈ વાંધો નથી.
હા
એકી બાને લઈ જાવ.
બીજો એને એક ગામડું વસે આવે, અમારે એક ગામડું વસે આવે.
વસે બસ
આ સેન્ટ્રલ કહેવાય લેવા.
સેન્ટ્રલ ત્રણબોડા સેન્ટ્રલ એમ ને.
બસ સ્ટેન્ડ અમારે
હા, બે એક એક ગામ આવે.
હાલો હવે નીકળશે અમે પણ. હાલો આવજો.
હાલો મળીએ, બાય બાય. અને કેદી મળશું હવે?
હવે પાછા અંજાર હશે ત્યારે આવશું.
આવજો. હાલો કાંઈ વાંધો નહીં.
આવવાના બોલાવવાના
હા પાછું ગોઠવું છું કાંઈક પ્લાન. હાલો બાય બાય કહી દેતો. ખુશીને એમ છે કે અમારે આથી પાછું જવાનું છે.
હા, વેમમાં છે.
બાય બાય કરે એમમાં છે. હજી છે ને ભાઈ કે આ સોડા પાઈ દઈએ તો અમે ફાઈનને સોડા પાઈએ. હું તો એમ કહું હાલો હાલો
હાલો હવે ત્યાં નહીં મેળ આવે, સોડા પી લ્યો લીમકા. સબરસ સબરસ જૂની ક્યાં બનાવે એવું છે?
સબરસ દરેડ.
જૂની કંપની હો, પણ આ કાચની બોટલમાં આવતી, 4 રૂપિયાની આવતી કાચની બોટલમાં, અને સ્વાદ એનું હોય જજી છે આમાં.
હે હવે જો તમારા ઘરે કાંઈ કામ છે નહીં ભાઈ, ઘરે કાંઈ કામ છે નહીં, અત્યારે સવાર વહેલા નીકળી જજો. અમારે ખુશુબા નહીં રે યાર.
નો નો ખુશુબા તો પ્રાણે રાખી દેવું.
અહીંયા લઈ ગયા આવ્યા હાલો ને દબાવો ને આમ દબગાવો ને ગાડી
આમ તો જો કપડા જો.
કપડા જો કાંઈ નહીં. હાલો મિત્રો જોઈએ, અમે તો નીકળી જાવ, એ તો નહીં આવે મને ખબર જ છે. થોડા પી નીકળી. હાલો ઘરે એવા છે ને અમારે સમજો કેટલા કેટલા માણસો ભેગા થઈ ગયા. હેમાંશ આ દીકરા ખબર હતી હેમલો મારે આવે છે. દેવાંશી તો ખબર છે અહીંયા હતી દેવાંશી દીકા
હું તો જાદુની આવેલી જ હતી.
એવું છે. આ કુપાલી અમારે અહીંયા છે દીકા.
હું તો કેદી ની આવેલી જ હતી.
હું કુપાલી સારું ને?
તાર મમ્મી ક્યાં ગયા?
મામા ઘરે.
હે હા, તું ન ગઈ?
હું એમાં ક્યારે એવું દીકા તું?
હવાર.
અમારે તો ખુશુબાન અત્યારે પાણી પાણી પીવે છે મસ્ત મજાનું.
હા
અને પપ્પાની દાદાને વાડીએ છે.
મારી
તો મિત્રો હાલો ઘરે પૂરી ગયા, અઠવાડિયું થઈ ગયું ત્યારે ઘરે આવ્યા. દીદી પણ રહે હવે, આપણે બધા નહીં રહેવાનું
આલે.
કાક.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હા, છપરા.
તો મિત્રો અમારું ઘર જોઈ લો તમે, કેટલા દિવસથી એમનો છે. હા હા હા, ફ્રીડમ. તો મિત્રો હાલો થોડા ફ્રેશ બ્રેશ થઈ જઈ, નાહી નાખવું એવું બધું કામકાજ કરીએ. બેઠા દીદી પાણી બાણી પાયું વાડીએ છે.
હા, બેઠા મમ્મી છે ની ઘરે બાપુ.
તો નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આપણે તો ગામમાં થોડું હટાણું કરવાનું છે, દૂધ ને એવું અને થોડું કામ છે કરતા આવીએ. અમારે તો દીદી તો કપડાં ચેન્જ કરે.
ડ્રેસ કરી લીધા, ડ્રેસ બ્રેસ પહેરીને દેવાંશી માથું હાવ
અમારે ખુશ છે દીકા, દીકો બેઠો છે અહીં.
તો અને માથું હાવ કેવી રીતે હતી?
હા, ત્રણ ચાર મોરસા છે. હાલો મોરસા લેતો આવવાનું છે. ચાલો ઘરે વેવા ને પપ્પા મમ્મી વાડીથી વેવા ચાલતી. ચાલો દર્શ પગે પગે લાગેલો હાલે સારું છે.
પાણી ચાલુ કપામાં નીલ નીલ
હાલો મમ્મી અમારે મમ્મી કે વે વે કા દીદી
હા મળે.
હા, મમ્મી કહેતા કે
હા, વે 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 સારું જ છે ભાઈ, તને આમ લુલા લંગડા પાછા પગ દુખે, પડખા દુખે.
સારું છે ને? સારું છે ને? તો વાંધો નહીં. રાજાદી રોકાઈ ગયા. દીદી કે હારે જાશું આપણે.
મામા
હા દીકા,
નહીં નહીં, મોટી બાર ન લેતો હતી કે?
મારા દીકરો છે તો મામા મામા
તમે નો આવ્યા એટલે નો આવ્યા.
હા,
મારે ભેગું રહેવાનું છે.
તમે આવો તો આવો,
હું દીકરા હાલો હું તોડી દઉં.
હે એવું કર્યું.
હાલો હું છે ને આપણે સાકો લાવો.
તો
હાલો દીદી આપણે છે ને આપણે સીબડું ખવડાવે મારે ખુશુબાને.
એ તો આવવાના તો તમે
હાલો ખાવા સીબડું થઈ ગઈ છે ને. અત્યારે અમારા દીદી આવ્યા છે તો ભજીયા વાળી કરીએ કાંઈક. જો ભજીયા વાળી.
તમે ખાવા
અને આમાં ખુશુબાઈ મોબાઈલ જોવે છે.
મોબાઈલ જો નીલેશ મામા
લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઈબ કરો. તો હાલો ભજીયા લાઈક કરો, શેર કરો.
તો ખુશી બોલે લાઈક કરે.
આનાથી કામ.
મામા ફોન જોવે છે.
તો મિત્રો હાલો ભજીયા ખાઈ લઈએ. હાલો તમે ખાવા માટે મમ્મીની રોટલા બનાવે છે મસ્ત. પેલા અમે ખાઈ લઈએ. હાલો પછી મસ્ત બધા ખાશું. હારે હાથે ભજીયા અત્યારે શરૂઆત થઈ છે. હાલો ખાવા. મિત્રો ખાવા નવરા થઈ ગયા ને અમે બ્લોગ જો અમારા દીદીના ઘરનો વ્લોગ જોઈએ છીએ અત્યારે ટીવીમાં ચડાવ્યો. હા હેમાંશી બધા કે જોવો છે અમારે. એમ કે હાલો ટીવીમાં જોઈએ.
ટીવી મજા આવે ને જોવાની, દેખાય સારું.
ટીવીમાં મોટું દેખાય હું જો ભાઈ
અને અત્યારે વધુ દેખાવ આવે ટીવીમાં મકાનનો
મકાનનો ટીવી મજા આવે જોવાની. તો પછી આ જો કૃપાલીન દેવાંશી બધા હુઈ ખુશી હુઈ ગયા છે.
કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને.
અમારો બ્લોગ જોઈએ. હાલો ઘડીક મજા આવે.
જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ અને જય દશામાં મિત્રો.
મજા આવે, બહુ સરસ દેખાય ટીવી.
અને આ
હા
પહેલી વાર જો એ વિડીયો
દશામાનો વાર છે, આપણે હોમ ટૂર કરવાનો છે મિત્રો.
દીદી પહેલી વાર જોવે છે ટીવીમાં
યુટ્યુબમાં વિડીયો સારું કેવાય, અલગ તરહના, આવું નથી અમારે.
સ્પેશિયલ વ્લોગ બનાવ્યો છે કેનો? અમારા રાજધાનભાઈના
નથી ને?
હા,
સુપર હિટ મકાનનો
હા હા
રાયધનભાઈ જો બોલે
ફરમાઈશ ઉપર, એટલે બધાને અમારે એટલા દિવસ.
એ ખૂબ કેમ દાંત ખુશી ખુશી.
ખુશી. ઘણા ઘણા વિડીયો જોવા મજા આવી ગઈ જોવાની. જોતા જોતા 11 વાગવા આવ્યા છે. હાલો વિડીયો એન્ડ કરીને મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી. તો સબસ્ક્રાઈબ કરો પ્લીઝ, તમારા ભાઈને સપોર્ટ કરો પ્લીઝ. બાય બાય, જય માતાજી.